સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ભાઈ બહેન નો તહેવાર છે તેનું બીજું નામ બળેલું છે રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવશે ત્યારે વડોદરા શહેર હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં નર્સો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતી પોતાના પૂતનાભાઈની રાખડી બાંધવા ના જઈ શકતી હોય અને હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓની બહેનો રાખડી બાંધવા માટે ન આવી શકતી હોય તેવા ભાઈઓ માટે ઓર્થોપેડિક વિભાગની સિસ્ટરોએ રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો